ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. અને 14 તારીખે 14મી મે મંગળવારે એ દિવસે ભૌમપુષ્ય યોગ બને છે, ભૌમપુષ્ય નક્ષત્ર. હવે ભૌમપુષ્ય એટલે શું કે મંગળવાર યુક્ત પુષ્ય નક્ષત્ર હોય એને ભૌમપુષ્ય કહેવાય. અને એ બપોરે 1 વાગ્યાને 5 મિનિટ, 1 વાગ્યાને 7 મિનિટ સુધી રહેવાનો છે. હવે એ દિવસે ગંગા સાતમ પણ છે, રવિ યોગ પણ છે, વૃષભ રાશિમાં સૂર્ય સંક્રાંતિનો પ્રવેશ પણ થઈ રહ્યો છે. એ સિવાય પણ ઘણા બધા યોગો એ દિવસે બની રહ્યા છે. પણ મૂળ રૂપથી આપણે જો આજે વાત કરવાના છે એ છે ભૌમપુષ્ય યોગ વિશે. હવે ભૌમપુષ્ય યોગમાં આપણે શું કરવું જોઈએ આજે હું સત્સંગમાં શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. સૌથી પહેલા ભૌમ પુષ્ય નક્ષત્રની અંદર સૌથી સહજ અને સરળ ઉપાય બતાવું તો આપણી આજે અનામિકા આંગળી છે એની ઉપર તાંબાની વીંટી બનાવો, તાંબાની જ, એ જ યોગમાં બનાવજો. જો રેડીમેડ મળતી હોય તો રેડીમેડ લાવી એ જ યોગમાં ઘરે કે મંદિરમાં કે બ્રહ્મદેવતાને બોલાવી એની ઉપર આપણે મંગળ ચંડિકા સ્તોત્રનો એક પાઠ કરી શકાય, મંગળ કવચનો પાઠ કરી શકાય, અથવા તો ઋણમોચન મંગલ સ્તોત્રનો પાઠ કરી શકાય. એ કશું જ ના કરવું હોય તો ગંગાજળથી ધોઈ બપોરે 1 વાગ્યાને 5 કે 1 વાગ્યાને 7 મિનિટ પહેલાં એ આ આંગળીમાં તાંબાની જ વીંટી બનાવી અથવા રેડીમેડ હોય તો લાવી અને પહેરી લેવાની. એનાથી શું થશે? શરીર સારું રહેશે, ગુસ્સો શાંત થઈ જશે, મંગળને સંબંધિત કોઈ તકલીફો હશે તો દૂર થશે. જેમ કે મંગળના કારણે જીવનમાં ઘણું અમંગળ થતું હોય છે જો મંગળ સારો ના હોય તો. બીજા નંબરમાં કે કોઈની કુંડલીમાં છઠ્ઠા, આઠમા કે બારમા સ્થાનમાં મંગળ હોય તો જીવનમાં વ્યય બહુ થાય, ઇન્કમ બહુ થતી હોય પણ આઉટગોઈંગ બહુ હોય, આવક બહુ હોય પણ જાવક બહુ હોય અને હંમેશા એ દેવામાં જ રહેતા હોય. જ્યારે મંગળ 6, 8, 12મા સ્થાને કોઈ યુતિ સાથે એવો ભરાઈને હોય કે યુતિમાં હોય ત્યારે આ તકલીફ વધુ પડતી હોય છે. તો એવું જો કંઈ હોય ને તો આ યોગ ભૌમપુષ્ય યોગ બહુ જ ઉત્તમ છે અને શ્રેષ્ઠ છે. તો આ રીતે તાંબાની વીંટી તમે ધારણ કરો. બીજા નંબરમાં એ જ સમયમાં સવારે સૂર્યોદયથી બપોરે 1 વાગ્યાને 5 મિનિટ કે 1 વાગ્યાને 7 મિનિટ પહેલાં ઘરમાં જો તાંબાના વાસણ આપણે ભગવાનના મંદિર માટે ખરીદવાના હોય, જેમ કે તરવાણું હોય, લોટો હોય, પવાલું હોય, કળશ હોય, એવું કંઈ પણ વસ્તુ હોય જે આપણે ઘરના માટે પણ હોય અથવા ઘરના મંદિર માટે તાંબાના વાસણ, તો એ દિવસે ખરીદવા માટે સૌથી ઉત્તમ દિવસ છે. બીજા નંબરમાં એ જ દિવસે તાંબાના પાત્ર, જેમ કે આપણે પંચપાત્ર જેને કહેવાય ને, તરબાણું, આચમની, પવાલું ને લોટો એટલે કે કળશ, એ લઈને કોઈ તમે તમારા ગોર બાપાને પણ એ જ સમયમાં એ દિવસે દાન કરો તો ઉત્તમ ફળ પ્રાપ્ત થાય ને મંગળ દોષમાંથી તમે મુક્ત થઈ શકો છો. બીજા નંબરમાં ભગવાન શિવજીની ઉપર મસૂરની દાળ લઈ ઓમ ઋણમુક્તેશ્વરાય નમઃ કરી અને 2-4 મુઠ્ઠી પણ ચડાવશો એક એક વાર આ જ મંત્ર બોલીને ઓમ ઋણમુક્તેશ્વરાય નમઃ કહીને, તો પણ દેવામાંથી મુક્ત થવાના દ્વાર ખુલી જશે. એના સિવાય તમે એ દિવસે ઘરમાં મંગળ યંત્રની સ્થાપના કરી શકો, જે ત્રિકોણ આકારમાં આવે છે, જેની ઉપર મંગળના 21 નામ લખેલા હોય છે. એ જો તમે ચાહો તો કોઈ બ્રાહ્મણ દેવતાને બોલાવી એની પ્રાણ પ્રતિષ્ઠા પ્રોપર પૂજા, પંચોપચાર, ષોડશોપચાર કરાવી અને તમે ઘરના મંદિરમાં સ્થાપન કરી દેજો. એને સુવાડીને રાખવાનું, ફોટોની જેમ નહીં. તો એ યંત્રને સ્થાપિત કરી એની ઉપર કંકુથી કે ચંદનથી કે લાલ ચંદનથી ચાંદલો કરો, લાલ કલરનું ફૂલ ચડાવો અને પછી રોજ એની સામે મંગળના 21 નામ અથવા ઋણમોચન મંગળ સ્તોત્રનો પાઠ અથવા તો ગણેશ ઋણ હરણ સ્તોત્ર જે છે એનો પાઠ, અને કશું જ ના થાય તો કંઈ વાંધો નહીં, એટલીસ્ટ એ યંત્ર પણ ઘરમાં તમે રાખશો તો ધીમે ધીમે દેવામાંથી મુક્ત થવાના દ્વાર ખુલી જશે. આ રીતે આ સમયની અંદર તમે આવા સહજ અને સરળ ઉપાય કરી શકો છો. એના સિવાય જેમ કે બીજો ઉપાય છે કે એ દિવસે એ સમયમાં તમે ગાય માતાને ઘી, ગોળ અને ઘઉં ભેગા કરીને જ ખવડાવો અથવા તો રોટલી જમાડો, અથવા તો આપણે જે ભોજન ખાઈએ છીએ એ ભોજન ગાય માતાને આ યોગમાં જમાડશો, ભૌમ પુષ્યમાં સવારે સૂર્યોદયથી બપોરે 1 વાગ્યે 5 કે 7 મિનિટ પહેલાં, તો એ સર્વોત્તમ છે. એના પછી પણ જમાડાય, કેમ કે એ દિવસે ગંગા સાતમ છે, રવિ યોગ છે અને મેં કીધું એમ ઘણા બધા યોગો થાય છે. પણ મંગળની સાથે કોઈ તકલીફ હોય, મંગળના કારણે કોઈ તકલીફ હોય, લગ્ન મોડા થવા, લગ્નમાં વિલંબ થવા, એક કરતાં વધારે લગ્ન થવા, લગ્ન તૂટી જવા, આ બધું મંગળ દોષના કારણે થતું હોય છે. તો મંગળને એ દિવસે પ્રસન્ન કરવા માટે મંગળચંડી સ્તોત્રનો પાઠ તમે કરી શકો છો. કહેવાનો અર્થ છે કે આ રીતે મંગળને પ્રસન્ન કરવા માટે મંગળ પુષ્ય નક્ષત્રમાં તમે આમાંથી કોઈ પણ ઉપાય કરી શકો છો. આ તો આજનો આ વિશેષ વિડીયો અને વિષય. તમને જો આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. અને આ કયા દિવસે છે તો 14 મે મંગળવાર ભૌમ પુષ્ય યોગ. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.